હમ બહોત ભાગ્યશાલી હૈ કે આપ હમારે નાથ હો. માંગવું કઈ રીતે ભગવાન સામે એ ગોપીઓ આપણને શીખવાડે છે, આ રીતે માંગવું. નહીં તો માંગણીનો માર્ગ અશાંતિનો માર્ગ છે, બંધનનો માર્ગ છે. આજે તમારી ઈચ્છા પૂરી થઈને ક્યારે ઈચ્છા પૂરી ન થાય. પણ સમર્પણનો માર્ગ એ શ્રેષ્ઠ માર્ગ છે, જેમાં ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા છે, પૂર્ણ વિશ્વાસ છે. મનમાં સ્વતઃ તસલ્લી બની જાય, મળી જાય છે કે ભગવાન હમારે સાથ હૈ ઓર હમ ભગવાન કે પાસ હૈ. મને એક જણાએ કીધું કે આ શ્રીનાથજી બાબા છે ને બધાની કસોટી બહુ લે. હા, એટલે શ્રીનાથજી બાબાની ભક્તિ કરવી એટલે આમ બહુ રિસ્કી ભક્તિ કહેવાય. આનું તો કે ઠેકાણું એ આપણા ઘેર આવે ને એ દિવસે જ ચોરી થાય. અને અમે સાંભળ્યું છે કે શ્રીનાથજીની ભક્તિ કરો ને એટલે બહુ જ દુઃખ વેડફવા પડે, બહુ જ કસોટીઓ કરે, બહુ જ હેરાનગતિઓ આવે, અરે ધનવાન નિર્ધન થઈ જાય. મેં કીધું એવું તમને કોણે કીધું? એ કે ના, અમે એવું સાંભળ્યું છે. મેં કીધું તમે ખોટું સાંભળ્યું છે. जिसकी जो पात्रता है उसके आधार पर भगवान उसको फल देते हैं। और जहां तक बात रही पैसे की, તો ભારતના રિચેસ્ટ વ્યક્તિ કોણ છે? અંબાણી છે. હમણાં જ એમના લગ્ન પૂરા થયા. એ કોના ભક્ત છે? કોના ભક્ત છે? શ્રીનાથજીના ભક્ત છે. તો રહી બાત અગર પૈસે કી, तो भारत के जो सबसे धनिक परिवार है वो भी हमारे શ્રીનાથજી બાબા કે ही भक्त है।
पर भगवान को हम पैसों से कभी भी तोलते नहीं, भगवान को तो भाव से तोलते हैं। और भगवान कभी भी पैसे से तुलते भी नहीं, वो तो भाव प्रेम કે ભૂખે है। તમારી પાત્રતા પ્રમાણે ભગવાન તમને ચાહે પૈસા આપે, ચાહે કંચન બનાવે, ચાહે નિષ્કંચન બનાવે. ભગવાન કંચનોના પણ છે અને ભગવાન નિષ્કંચનોના પણ છે. ભગવાન તો એક એવા સૂર્ય છે જે બધાને પ્રકાશ આપે છે. પૈસાથી ભગવાન તોલાય? દુનિયાના ઘણા બધા મિલિયનરો નાસ્તિક છે અને એ મિલિયનરો નાસ્તિક થઈને કઈ રીતે મિલિયનર થયા? કયા ભગવાને એમના પર કૃપા કરી? અને અગર નાસ્તિકો મિલિયનર થઈ શકતા હોય, એનો અર્થ એ છે કે ભગવાનને નથી માનતા તોય ભગવાન એમને પૈસો આપે છે, એ ક્યાંથી લઈ આવ્યા? એનો અર્થ એ થયો કે પૈસાનું ભગવાનની ભક્તિ સાથે કોઈ સંબંધ નથી. તમે ભગવાનને માનો તો જ તમને પૈસા મળે, અને તમે ભગવાનને ન માનો અને તમને પૈસા ન મળે તો તો પછી એવું થવું જોઈએ કે જેટલા નાસ્તિકો છે ભગવાને મિટિંગ કરવી જોઈએ કે આ જે આપણને ન માને એને કંગાલ કરો.
જે આપણને નથી માનતા એને હેરાન કરો, એવું તો નથી. पैसे से हम भगवान को कभी भी तोलते नहीं है। इसलिए मैंने कहा भक्ति का संबंध भौतिक विषयों के साथ है ही नहीं। पैसे तो भगवान के लिए तुच्छ वस्तु है। મહાપ્રભુજી કે છે, અરે ભગવાન પાસે તમે તુચ્છ વસ્તુઓ નહીં માંગતા. રાષ્ટ્રપતિની તમને અપોઇન્ટમેન્ટ મળી હોય અને એ રાષ્ટ્રપતિની પાંચ મિનિટની અપોઇન્ટમેન્ટમાં તમે રાષ્ટ્રપતિને એવું કહો કે રાષ્ટ્રપતિજી પ્લીઝ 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 મારા કારનો લાયસન્સ કરાવી આપો ને. ધત તેરી કી. રાષ્ટ્રપતિ સાથેની મુલાકાતમાં તું લાયસન્સની વાત કરે, પેલો પટાવાળો કરી આપે તને ભાઈ, એના માટે તારે ભગવાનને ડિસ્ટર્બ કરવાના હોય. એમ ભગવાન એ વિશ્વપતિ છે, બ્રહ્માંડપતિ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, પરમેશ્વર છે. એવા શ્યામ સુંદર સાથે જે આપણો આપણો બ્રહ્મ સંબંધ થયું હોય અને એના દરબારમાં આપણે જઈએ અને સાવ નજીવી વાતો જ્યારે ભગવાન પાસે આપણે માંગીએ ત્યારે ભગવાન કહે છે, માંગા તો ભી તુને ક્યાં માંગા? अर्जुन ने मांगा तो कृष्ण को मांगा, कृष्ण का साथ मांगा, कृष्ण उसके सारथी बने। हम भी कृष्ण के पास जाकर क्या मांगे? हे प्रभु आप मेरे मन के सारथी बनो और मेरी इंद्रियों को अंतर्मुख बनाओ, मेरे इंद्रियों को आपके रंग के अंदर आप रंगो, आपका मुझे बनाओ और मैं आपका बन जाऊं। आप हमेशा मेरे साथ रहो, मेरे पास रहो, अविरत आपकी कृपा का मुझे अनुभव होता रहे, मुझे आपसे दूर मत करना। આ ભગવાન પાસે મંગાય. નારાયણ સાથે હોય ને લક્ષ્મી ભેગી આવી જ જાય. અને નારાયણને આમંત્રણ આપો ને લક્ષ્મીજી આવવું જ પડે. એકલા લક્ષ્મીજીને આમંત્રણ આપો તો એવું ના હાલે, નારાયણને જ આપવું પડે. નારાયણ આવે એટલે લક્ષ્મીજી આવી જ જાય. પરમેશ્વર અગર हमारे साथ है, हमारे पास है, उसके साथ का हमारा नाता है। फिर इधर उधर छोटी छोटी बात भगवान के सामने रखकर हमें समय नहीं बिगाड़ना चाहिए किसी महापुरुष का या ईश्वर का, और हमारी भी डिवैल्यूएशन नहीं करनी चाहिए। એન ભગવાનના મંદિરમાં જઈને પચાસ રૂપિયા મૂકે કે સો રૂપિયા મૂકે ને પછી ભગવાનને કે ભગવાન મને જોબ આપજો, ભગવાન મને પત્ની આપજો, ભગવાન મને સંતાન આપજો, ભગવાન મને ઘર આપજો, ભગવાન મને આ આપજો, ભગવાન મને તે આપજો. ભગવાન કે સો રૂપિયામાં આટલું બધું આવે? એની માંગણીઓની લિસ્ટ એટલી લાંબી લાંબી થઈ જાય. तो शरणागति का जो मार्ग है वो समर्पण का मार्ग है।
જબ જબ જીવન મેં કષ્ટ આએ, આ મંત્ર તમે યાદ કરી રાખજો. કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વન્નાથમ ગોકુલમ પ્રભોહો ત્રાતુમ અર્હસી દેવાન કુપિતાત ભક્તવત્સલઃ. હરિદાસ વરે શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ, પછી આ મંત્ર પાછું હરિદાસ વરે શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ, એનું સંપુટ આપીને એની માળા કરજો, એને એકસો આઠ વાર બોલજો, એનું સ્મરણ કરજો અને હૃદયથી જ્યારે તમે આ મંત્રનું પાઠ કરશો, એનું સ્મરણ કરશો, અનુષ્ઠાન કરશો અને આંખ બંધ કરીને બધી જ વસ્તુઓ મગજમાંથી કાઢીને કૃષ્ણના શરણાગત બનીને જ્યારે તમે આનું પાઠન કરશો, તમને આંતરિક શાંતિ મળશે, તમને કંઈક દિશા મળશે, કંઈક રસ્તો મળશે, કંઈક મનને સાંત્વના મળશે. અને આ જ મંત્ર એ ફલ બની ગયું. આ જ વિનંતીથી ભગવાને ગોવર્ધનને ધારણ કર્યા. તો વિચાર કરો, આ ગોપીઓની આ પ્રાર્થના એ કેવું મંત્ર બની ગઈ. આ જ શબ્દોનું આપણે રટન કરીએ તો ભગવાન પણ ક્યાંક આપણા જીવનના અંદર, ક્યાંક આપણી આપત્તિને વિપત્તિના સમયે એ પોતે આપણા માટે ગોવર્ધનને ઉંચકશે અને આપણને છાંયડો પ્રદાન કરશે, આપણું રક્ષણ કરશે. એ વિશ્વાસ હંમેશા એમના પર રાખજો. તો શ્રી ગોવર્ધનનાથજી Shrinathji, return of Krishna is Shrinathji. There is no difference between Shrinathji and Krishna. Krishna is Shrinathji and Shrinathji is Krishna. અને એટલે જ પુષ્ટિ માર્ગમાં કોઈ જગ્યાએ જય શ્રીનાથજી નથી, જય શ્રી કૃષ્ણ છે. શ્રીનાથજી સેવા સદા કાર્ય નથી, કૃષ્ણ સેવા સદા કાર્ય છે. હે કૃષ્ણ, હું તમારો છું. શ્રીનાથજી શબ્દનો ઉપયોગ નથી, કારણ કે શ્રીનાથજી એ ભગવાનનો એક પોઝ છે. મૂળમાં તો એ કૃષ્ણ જ છે. એ કૃષ્ણને જ આપણે શ્રીનાથજી કહીએ છીએ, એ કૃષ્ણને જ આપણે મથુરાધીશ કહીએ છીએ, એ કૃષ્ણને જ આપણે દ્વારકાધીશ કહીએ છીએ, એ કૃષ્ણને જ આપણે ગોકુલનાથજી કહીએ છીએ, એ કૃષ્ણને જ આપણે ગોકુલ ચંદ્રમાજી, મદન મોહનજી, બાલકૃષ્ણલાલજી. આ સપ્ત સ્વરૂપ એ કોઈ અન્ય નહીં પણ કૃષ્ણના જ છે અને કૃષ્ણ જ છે, એમાં કોઈ ભેદ નથી. ભગવાન કી અલગ અલગ લીલાઓ કે આધાર પર ભગવાન કે વિભિન્ન નામ ભગવાન ને ધારણ કિએ और वो नाम लेने से भगवान की वो लीला का हमें अनुसंधान हो जाता है। जिस नाम से हम भगवान को पुकारते हैं वो लीला के साथ भगवान हमारे मन के अंदर प्रकट हो जाते हैं। तो सात स्वरूप और कुछ नहीं, भगवान श्री कृष्ण के विभिन्न लीलाओं के अलग अलग नाम है।
તમે ફોટો સ્ટુડિયોમાં જઈને તમારા સાત પિક્ચર પડાવો અને પછી એને ફ્રેમ કરી દેવામાં આવે, આમ પડાવો ને આમ બેસીને પડાવો ને, અને પછી એને ફ્રેમ કરી નાખો. તમે જ છો અને તમારી જ સાત ફ્રેમ છે. કૃષ્ણ કે હી યે સાત રૂપ, વહી સાત સ્વરૂપ. और जो गोवर्धन लीला भगवान ने की वो गोवर्धन नाथ का स्वरूप, जिन्होंने गोवर्धन को धारण किया वही हमारे गोवर्धन नाथ, वो श्रीनाथ जी है। એ ઊંચો હસ્ત, એ મુઠ્ઠી બંધ, એ ઝૂકેલા નેત્ર, એ ચહેરા પર મંદ મંદ સ્મિત, એ દિવ્ય સ્વરૂપ. સાત દિવસ ગોવર્ધન લીલા પરિપૂર્ણ થઈ. ભગવાને ગોપીઓ સાથે રાસ કર્યો અને પછી વ્રજને છોડવાનો સમય સમીપ આવ્યો. અક્રૂરજી આવ્યા, મથુરા જવાનો સમય આવ્યો. યશોદાજી નંદરાયજીના આંખમાંથી અશ્રુઓ વહેવા લાગ્યા. ગર્ગ સંહિતામાં આનો પ્રસંગ છે. યશોદાજી નંદરાયજીને કહા, હે પ્રભુ, આપકે બિના હમ कैसे जी पाएंगे, कैसे रह पाएंगे? आप ही तो हमारा सहारा हो, आपके बिना हम बेसहारा हो जाएंगे। भगवान श्री कृष्ण ने यशोदा जी से कहा, मैया, आपको मेरा कौन सा रूप पसंद है? अरे लाला, जो तूने गोवर्धन को धारण किया था और वो जो तेरा रूप था, वो जो तेरी अदा थी, वो जो तेरी छटा थी, वो आज भी हमारे मन के अंदर हमें भा गई है। अरे मैया, आप चिंता मत करो, मैं वैसा ही मेरा रूप आपको पधराता हूं। એ જ વખતે ભગવાને પોતાના અંદરથી જ, પોતાના શ્રીઅંગમાંથી એવું જ આબેહૂબ સ્વરૂપ પ્રગટ કર્યું અને એ સ્વરૂપ પ્રગટ કરીને શ્રી યશોદાજી નંદરાયજીને પધરાઈ આપ્યું ને કીધું, મૈયા, ये मेरा ही रूप है, ये मैं ही हूं। आप ये रूप और स्वरूप की आप सेवा करना, आपको मेरा ही एहसास होगा। अरे लाला, ये तो तेरा ही रूप है, वही आंख, वही चेहरा, वही अदरोष्ट, वही रूप। हाँ मैया, ये मैं ही हूं। आप इनकी सेवा करके आपके जीवन को गुजारना, मैं हमेशा आपके साथ ही रहूंगा। વર્ષો સુધી યશોદાજી નંદરાયજી એ સ્વરૂપની સેવા કરવા લાગ્યા.
અને જ્યારે યશોદાજી નંદરાયજીનો જીવનકાલ સમાપ્ત થયો ત્યારે ભગવદ ઈચ્છાથી એ જ સ્વરૂપ ગિરિરાજ બાબાના અંદર અંતર્ધ્યાન થઈ ગયું અને પાંચસો ને નેવું વર્ષ પહેલા એ જ શ્રીનાથજી બાબાના સ્વરૂપની સૌથી પહેલી વાર ભુજાના દર્શન થયા અને વ્રજવાસીઓ એ ભુજાના દર્શન કરીને ખૂબ આનંદિત થયા છે. ये वही શ્રીનાથજી બાબા है जो भगवान कृष्ण ने अपने ही श्रीअंग में से प्रकट किए, जो गिरिराज जी में अंतर्ध्यान हुए, वही गिरिराज जी में से पुनः स्वयंभू प्रकट हुए और वही श्रीनाथ जी बाबा आज नाथद्वारा में विराजमान हैं, जिनके दर्शन करने हम जाते हैं। तो किसी को अगर प्रश्न हो कि पांच हजार साल पहले कृष्ण भगवान कैसे दिखाई देते थे, આજે આપણે કોઈને પૂછીએ, હે કૃષ્ણ કેવા લાગતા હતા, તો કોઈ કહેશે અમારા ઘરે જે કૃષ્ણની મૂર્તિ છે ને, કૃષ્ણ એવા. પણ ના, એ કોણે બનાવી? એ તો કોઈ માણસે બનાવી. એ માણસે કૃષ્ણની કલ્પના કરી, એને કૃષ્ણ જોયા, એને કૃષ્ણને ઓરિજિનલી જોઈને એવી કલ્પના કરીને એવી મૂર્તિ બનાવી? ના. અરે કૃષ્ણ તો મારા ઘરે જે ભગવાન કૃષ્ણનું ચિત્ર છે ને એવા લાગે છે, પણ ચિત્ર કોણે બનાવ્યું? એ પણ કોઈ ચિત્રકારે બનાવ્યું. એ ચિત્રકારે કૃષ્ણને જોયા? ના. इस विश्व के अंदर वो कृष्ण भगवान कैसे लगते हैं, ऐसा अगर किसी को प्रश्न हो, उसका उत्तर आपको कहीं नहीं मिलेगा। उसका उत्तर आपको केवल नाथद्वारा श्रीनाथ जी ने मिलेगा, क्योंकि कृष्ण जो पांच हजार साल पहले जैसे लगते थे वही आबेहू स्वरूप वो श्रीनाथ जी बाबा का स्वरूप है और वही नाथद्वारा में विराजमान है। वही आंख, वही नाक, वही कर्ण, वही चरणारविंद, वही आभा, वही स्वरूप, वो कृष्ण ही श्रीनाथ जी बने, श्रीनाथ जी ही कृष्ण बने। और इसलिए हमारे वहां मूर्ति शब्द न होकर स्वरूप શબ્દ है। મૂર્તિકાર પોતાના મનના પ્રમાણે, મનને માફક આવે એ પ્રમાણે જે બનાવે એને મૂર્તિ કહેવાય. પણ ભગવાન પોતે પોતાના જ શ્રીઅંગમાંથી જે સ્વરૂપને પ્રગટ કરે એ ભગવાનનું સ્વરૂપ કહેવાય. સ્વસ્ય રૂપ ઇતિ સ્વરૂપ. સ્વરૂપ સાક્ષાત છે અને સ્વરૂપમાં ભાવ છે. સ્વરૂપ બોલો ને આ ભગવાન છે, મૂર્તિ બોલો એટલે હજી થોડુંક ભગવાન દૂર થઈ જાય છે, એવું લાગે ભગવાન આમાં છે, પરાણે બેસાડ્યા હોય. સ્વરૂપ બોલો એટલે આ ભગવાન જ છે, આ જ છે. મૂર્તિમાં થોડીક દૂરી આવી જાય છે. અને ઘણા તો મૂર્તિને પાછું પથ્થર કહી દે છે, એમાં તો ભગવાન જ નથી હોતા.
અને ઘણા મૂર્તિને પ્રતીક કે છે, ये ભગવાન કા પ્રતીક હૈ, ये ભગવાન કા સિમ્બલ હૈ. નહીં, ये પ્રતીક નહીં હૈ. પ્રતીક મેં તો ભગવાન બહોત દૂર હો ગયે. શબ્દ શબ્દમાં બહુ ફરક પડી જાય ભાઈ. તમે તમારી માને અગર કોઈના સામે એવું ઇન્ટ્રોડક્શન કરાવો, આ છે ને મારા પિતાની પત્ની, ભાવ જાગે. અને તમે કહો આ મારી માં, કેટલો ફરક પડી ગયો. આ મારા પિતાની પત્ની અને આ મારી માં, વસ્તુ એક જ છે, પણ એના પ્રેઝન્ટેશનમાં કેટલો મોટો ફરક પડી ગયો. એમ ભગવાનને તમે મૂર્તિ કહો, ભગવાનને પ્રતીક કહો, પણ આ ભગવાનનું સ્વરૂપ છે, આ મારા સાક્ષાત ભગવાન છે અને આ સાક્ષાત પ્રભુ મારા ઘરે બિરાજે છે. આખો ભાવ બદલાઈ ગયો. તો સ્વસ્ય રૂપ સ્વરૂપ, और वो स्वयंभू स्वरूप શ્રીનાથજી બાબા का प्रकट हुआ. वही गोवर्धन नाथ जी का स्वरूप पुनः गिरिराज बाबा की तरेटी में से प्रकट होने जा रहा है. પાંચસો નેવું વર્ષ પહેલા ભગવાનની એ વામ ભુજાના દર્શન થયા અને એ ભુજાના દર્શન કરીને વ્રજવાસીઓ ખૂબ પ્રસન્ન થયા છે. પૂજા કરવા લાગ્યા, અર્ચના કરવા લાગ્યા અને ભગવાનને જોયા નહીં કે ભોળા વ્રજવાસીઓ ભગવાન પાસે માંગવા લાગ્યા, માનતાઓ માંગવા લાગ્યા, માનતાઓ પૂરી થવા લાગી. અને જેમ જેમ માનતાઓ પૂરી થાય, ચમત્કાર કો નમસ્કાર. જેમ જેમ ચમત્કાર થતા જાય તેમ તેમ નમસ્કાર વધતા જાય. એમ ભગવાનના ચમત્કારો થવા લાગ્યા, નમસ્કાર વધવા લાગ્યા. ઓગણસિત્તેર વર્ષ સુધી ભગવાનની ભુજાની પૂજા થઈ અને ઓગણસિત્તેર વર્ષ પછી ગિરિરાજ બાવાની તરેટીના અંદર ઘણા બધા ગામો, એક આન્યોર ગામ, બીજું જમનાવતા ગામ. આન્યોર ગામના મુખી સદુ પાંડે, જમનાવતા ગામના અગ્રણી ધર્મદાસ, ધર્મદાસના પુત્ર કુમનદાસ, સદુ પાંડેના ભાઈ માણેકચંદ. આન્યોરમાં સદુ પાંડે રહે, એના પાસે હજાર ગાયો છે. ધર્મદાસ પાસે ત્રણસો ગાય છે. જ્યાં ગાય હૈ વહાં ભગવાન હૈ. ગાય ભગવાનને બહુ વાલી છે.
અને ગાય બધાને વાલી હોવી જોઈએ, કારણ કે જે ભગવાનને વાલું હોય એ આપણું વાલું થાય તો આપણે ભગવાનના વાલા બનીએ. જે ભગવાનની પ્રિય હોય અને એ પ્રિય વસ્તુને અગર આપણે સાચવીએ, એનું સંવર્ધન કરીએ, એનું રક્ષણ કરીએ, એનું પોષણ કરીએ, તો એ ભગવાનના આપણે પ્રિય બનતા હોઈએ છીએ. ગાયનું દૂધ એ શ્રેષ્ઠ દૂધ છે. મેં પહેલા દિવસની katha માં કીધેલું, ગાવો વિશ્વસ્ય માતરઃ, વો વિશ્વ કી માતા હૈ. આજના સમયમાં ઘણા બધા લોકોને એવું થઈ ગયું છે કે ગાયનું દૂધ પીવાય કે ના પીવાય? ગાયનું જ પીવાય ને, ભેંસનું થોડું પીવાય. જેનું દૂધ પીવો એના જેવા થાઓ, ભેંસનું પીવો તો ભેંસ જેવા થાઓ, શારીરિક રીતે પણ અને માનસિક રીતે પણ. આ દુનિયાનો સૌથી આળસુ પ્રાણી કોણ? ભેંસ. હવે ભેંસનું દૂધ તમે પીઓ એટલે આળસુ બનો. ભેંસ પડી જ રહે એક જગ્યાએ, ઊભી જ ન થાય, મહા આળસુ. આજે ઘણા બધા અમુક યુવાનોમાં એવી આળસ ઘૂસેલી છે, એવી આળસ ઘૂસેલી છે, એવી આળસ ઘૂસેલી છે, એ બાર બાર કલાક ઊંઘ ખેંચી નાખે. બાર બાર કલાક ઊંઘ કેવી રીતે આવે? એ આળસ પથારીમાંથી ઊભો જ ના કરે. તો ભેંસનું દૂધ વ્યક્તિને આળસુ બનાવે, ભેંસનું દૂધ બુદ્ધિને બેર મારે. ઘણાને સૂચકો જ ન પડતો હોય શું કરવું, કેમ કરવું, કઈ રીતે કરવું. આ ભેંસનું દૂધ. ગાયનું દૂધ પાચન માટે સારું, ભેંસનું દૂધ મીઠાઈઓ માટે સારું, ગાયનું દૂધ પાચન માટે સારું. પણ કઈ ગાયનું દૂધ પીવાય? દેશી ગાયનું દૂધ પીવાય, જર્સીનું નહીં. પાછી જર્સી ગાયનું દૂધ સારું નહીં, દેશી ગાયનું દૂધ સારું. જે ગાયના અહીંયા પીઠ પર હમ્પ હોય, હમ્પ આમ ઊંચો વિભાગ હોય છે, એ દેશી ગાય, અને ફ્લેટ હોય એ જર્સી ગાય. હવે હમ્પવાળી જે ગાય હોય એ હમ્પ શું છે ખબર છે? એમાં સૂર્યકેતુ નાડી જાય છે, અને એ સૂર્યકેતુ નાડીમાં એ શક્તિ છે કે સૂર્યની કિરણોને એબ્ઝોર્બ કરે છે, અને એ નાડીમાંથી એ કિરણો એબ્ઝોર્બ થઈને એ ગાયના આખા શરીરમાં જાય છે. એના દૂધમાં પણ એનું તેજ દેખાય છે. અને હમણાં સંશોધન કરવામાં આવ્યું કે ગાયના દૂધમાંથી એકદમ રંચક સુવર્ણની પ્રાપ્તિ થઈ. એ સુવર્ણની પ્રાપ્તિ કઈ રીતે થઈ? એ સૂર્યકેતુ નાડીમાંથી એ સૂર્યના કિરણરૂપી સુવર્ણને એ ગાય પોતાના અંદર ધારણ કરે છે.
પણ જર્સી ગાય એનું દૂધ ઓક્સિડન્ટ છે અને દેશી ગાય એનું દૂધ એન્ટીઓક્સિડન્ટ છે. એટલે એ દેશી ગાયનું દૂધ ધારણ કરવું જોઈએ. ઘણા લોકો એવું કહે છે કે ગાયનું દૂધ ખાલી એના વાછરડા માટે જ હોય, દુનિયા માટે નથી હોતું. એટલે આજે વિદેશમાં ઘણા લોકો વિગન બની ગયા છે. અને વિદેશમાં જે પ્રથા ચાલુ થાય ને એ સૌથી પહેલા આખા ભારત દેશમાં મુંબઈમાં ચાલુ થાય. વિદેશના સીધા વાઇબ્રેશન પહેલા મુંબઈમાં આવે, પછી અહીંથી પછી થતા થતા ગુજરાતમાં જાય, દિલ્હીમાં જાય, સાઉથમાં જાય, પછી મૂળ એનું મુંબઈ. વિદેશનું કોઈ પણ સારી આદત અહીંયા આવે ને ખરાબ આદત અહીંયા આવે, મુંબઈ એને ગ્રાસ્પ કરે. તો ઘણા વિગન થઈ ગયા છે. ઘણા લોકો એવું કહે છે કે આ ગાયનું દૂધ આપણા માટે છે જ નહીં, એ તો એના વાછરડા માટે જ છે, એટલે આપણાથી એ પીવાય જ નહીં. આપણે વાછરડાનું દૂધ પીને વાછરડાને દુખી કરીએ છીએ. આવા કેવા આપણે મનુષ્ય કે ગાયના વાછરડાના દૂધને આપણે પી જઈએ છીએ. આ વિગન કે છે. ગાયનું દૂધ ત્યાંના લોકો અમુક લોકો એટલે નથી પીતા કે ત્યાં વિદેશના અંદર એ ગાયને ઇન્જેક્શન્સ મારવામાં આવે છે, મીટ ખવડાવવામાં આવે છે, હાર્મોનિયલ ઇન્જેક્શન મારવામાં આવે છે, ગાયની પ્રકૃતિને બગાડી નાખવામાં આવે છે. અને એ બગાડેલી પ્રકૃતિનું જ્યારે દૂધ નીકળે છે એ દૂધમાં ઘણી બધી એલર્જીસ પણ થતી હોય છે, પંપથી દૂધ કાઢતા હોય છે, ગાયને કષ્ટ પડે છે. એટલે અમુક વિગનોએ ત્યાં નક્કી કર્યું કે ગાયના દૂધનો બહિષ્કાર કરવો, જેથી કરીને ગાયના દૂધનું પ્રોડક્શન ઘટે અને ગાયને કષ્ટ આપવામાં ન આવે. એ ગાયમાંથી વધારે દૂધ કાઢવાની એ ગેલછાના પાછળ એ ગાયને કષ્ટ આપવામાં આવે છે, ઇન્જેક્શન્સ મારવામાં આવે છે, એને હેરાન કરવામાં આવે છે. એટલે અમુક લોકોએ ત્યાં ગાયના દૂધનો બહિષ્કાર કર્યો, એ માટે વિગન થયા. તો વિગન થવા પાછળનું એક કારણ એ ગાયના દૂધનો બહિષ્કાર, અને બીજો કારણ કે વાછરડાનું દૂધ આપણે પી જઈએ છીએ, એમાં આપણે સંમત થતા નથી, હિન્દુ સંસ્કૃતિ સંમત થતી નથી. ગાયના બહિષ્કાર માટે તમે એનું દૂધ ન પીઓ વાત જુદી છે, પણ એનું દૂધ વાછરડાનું છે અને આપણે ન પી શકીએ એ સિદ્ધાંતમાં આપણે માન્યતા નથી આપતા. એનું કારણ છે કે ગાયનું દૂધ એ ભવિષ્ય માટે, મનુષ્ય માટેનું જ છે. વાછરડાને પણ એનું દૂધ પોષણ આપે છે અને મનુષ્યને પણ એનું દૂધ પોષણ આપે છે, કારણ કે ભગવાને ગાયની પ્રકૃતિ એ રીતે ઘડી છે કે એને એક્સેસ મિલ્ક આપ્યું છે. એનો વાછરડો જરાય ભૂખ્યો રહેતો નથી. અને જ્યારે કોઈ પણ એક્સેસ વસ્તુ આપણને મળી હોય તો એ ડોનેટ જ કરવી પડે. એના વાછરડાને પણ થઈ રહે છે અને આખા જગતને પોષણ આપી શકે છે, કારણ કે માનો દરજ્જો ભગવાને ગાયને પ્રદાન કર્યો છે. એનું વાછરડું ક્યારે ભૂખ્યું નથી રહેતું.
તમારા પાસે એક્સેસ ધન હોય તો એનું ડોનેશન આપવું જોઈએ. એમ તમારા પાસે એક્સેસિવ મિલ્ક હોય એનું ડોનેશન આપવું જ જોઈએ. તો ગાયને પ્રસન્નતા થાય છે જ્યારે એનો મનુષ્યનું દૂધ પીએ છે, એટલે ગાયનું દૂધ પીવામાં જરાય વાંધો નથી. ગૌશાળાનું દૂધ પીવું જોઈએ. રસ્તે ચાલતી, કચરો ખાતી, પ્લાસ્ટિક ખાતી ગાયનું દૂધ વર્જ્ય છે, પણ અગર કોઈ જગ્યાએ યોગ્ય ગૌશાળાનું દૂધ પ્રાપ્ત થતું હોય તો એ દૂધ ચોક્કસ પી શકાય, એ આપણા માટે સારું છે. પણ ગાયના દૂધ જેવું બીજું કોઈ દૂધ નથી આ વિશ્વમાં. એટલે ગાય એ ભગવાનને બહુ વાલી છે. અને સૌથી મોટો સિદ્ધાંત તો એ, ભગવાને જેનું દૂધ પીધું હોય પછી આપણે શું કામ આપણી બુદ્ધિ લગાડવાની કે પીવાય કે ના પીવાય? ભાઈ.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જો આ વચનામૃત ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.